Surat જિલ્લામાં આવેલા માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના શતાબ્દી વર્ષ નિમિત્તે સુપડી ચાર રસ્તા ખાતે દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા સુપડી ચાર રસ્તા ખાતે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના શતાબ્દી વર્ષ નિમિત્તે ગુજરાત પ્રદેશ સુશાસન દિવસના સહ ઇન્ચાર્જ જગદીશભાઈ પારેખની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અટલજીની તસવીરને જગદીશભાઈ પારેખ તેમજ જિલ્લા મહામંત્રી કિશનભાઈ પટેલ સહિતના મહાનુભાવો દ્વારા અટલજીની તસવીરનું પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે અટલજીના તસવીરની રંગોળી બનાવી હતી, જે ખરેખર આકર્ષણનું કેન્દ્ર બની હતી. તેમજ ઉપસ્થિત મહાનુભાવો તથા બહેનો દ્વારા દીપોત્સવ પ્રગટાવવામાં આવ્યો અને આ પ્રસંગે જિલ્લા મહામંત્રી કિશનભાઈ પટેલે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તેમજ ટીવીના માધ્યમથી અટલ બિહારી વાજપેયીના જીવન ચરિત્રની ઝાંખી રજૂ કરાઈ હતી તથા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ઉદ્બોધન સાંભળવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંડવી નગરના હોદ્દેદારો, પાલિકાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા અટલ સુશાસન વર્ષ ઉજવણી અંતર્ગત આજ રોજ માંડવી નગરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પરમ શ્રદ્ધેય આદરણીય ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મ શતાબ્દી વર્ષ નિમિત્તે દરેક બૂથમાં અટલજીના પુષ્પને પુષ્પાંજલિ કરવામાં આવી.
કઈ તમને એવો ત્રણ નથી વારતો કાકા, તમે શું આવું યાર. ચાલો, હવે તમને હવે શું બોલાશે? એટલે મારે તમને હવે હોદ્દેથી જ બોલાવવો પડે એમ. એટલે હવે મારે આવું પણ હું તો પાછો ભૂલી બી જાઉં કે તમે હવે ઇન્ચાર્જ તમે કેટલી બધી જાતના, એટલે મને તો યાદ બી નહીં રહી પાછું.
તેમજ તે અંતર્ગત આજે સ્વચ્છતા અભિયાન પણ કરવામાં આવ્યું તથા રેફરલ હોસ્પિટલ ખાતે ગરીબ દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. અને હાલ અત્યારે આજે સાંજે 6 કલાકે માંડવી નગર સુપડી વિસ્તાર ખાતે અટલ બિહારી વાજપેયીજીની ખૂબ મોટી સ્ક્રીન લગાડીને તેઓના જીવન ચરિત્રની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી અને દીપોત્સવ કરી અને અટલજીની રંગોળી કરી પુષ્પહારથી પુષ્પાંજલિ કરવામાં આવી.
આવું આવું કે કાકા.
જેમાં આ યોજનાના પ્રદેશના સહસંયોજક જગદીશભાઈ પારેખજી, જિલ્લાના સંયોજક એવા કિશનભાઈ પટેલ તથા સહસંયોજક રોહિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.